બરોબર આગેવાનનો આજુ
પેલો ફોન આવ્યો.
દત્તુભા ફોન આવ્યો.
આગેવાનનો ફોન આવ્યો.
યાર,
બારો બારો બારો.
એટલે આપણે મોકલી
પેલા સાઈડમાં કરો, થોડું સાઈડમાં કરો.
બારો.
આ પેલા હાય આવે.
હલો.
એ દત્તુભાઈ, કોમી ચમ નહીં આયા તમે?
આગેવાન યાર, હવે તમારું એનું ફોન છોડી મેલ્યું અમે યાર.
કેમ?
અમારે યાર હવે એક દાડાના પચપન હજાર રૂપિયા મળી.
એવું તો તમારે હું કોમ આવી ગયો? પાંચ પાંચ હજાર રૂપિયા મળે ભાઈ.
કાલે આધાર કાર્ડ ને પાન કાર્ડ આલવાનું હોય ખાલી બસ.
તમારા આધાર કાર્ડ ને પાન કાર્ડ આલવાનું ભાઈ.
મજૂરી છોડી મેલી તે.
અમાર અમાર અમારા ક્ષેત્રની મજૂરી કોણ આવશે પછી?
ખેતરની મજૂરી શોધી હતી, હવે મહિનામાં ગાડી હશે આ બાજુ.
એવું તો તમારે કેવું કામ આવી ગયું ભાઈ? તમારે આધાર કાર્ડ ને પાન કાર્ડ ને બધું આલવાનું આવે ને પૈસા પડી ઉપરથી પાંચ હજાર રૂપિયા તમને મળી.
એ તો આપડે પેલા રે ને યાર લાલભાઈ યાર,
એ સ્કીમ લાયા
ઓય એટલે સ્કીમ ના એ હો.
એ? તો મારા તો ખેતરમાં આ બધું હુકાઈ જા.
તે નવા મજૂર ઉઠી લો.
હવે તો અમારે મજૂર તો હોજી લાવવાના.
હાલો હાલો કાળો બાર હાલો લોકો.
હલો કાલુભાઈ,
હાલજો હાલજો.
બોલો બોલો આગેવાન, બોલો બોલો.
હલો કાલુભાઈ, લે અમારા ખેતરમાં તમે કોમી આજ આયા નહીં
હવે ત્રણસો માં હું લેવાનું?
કેમ ભાઈ?
ના ના, ત્રણસો માં હું લેવાનું? એટલે પાંચ હજાર મળી સીધા.
ઓ ઓ પાંચ હજાર.
લે પાંચ પાંચ
ખાવાનો ખર્ચો, પેટ્રોલ નો ખર્ચો, બધો.
લે પાંચ હજાર તમને ચારજો મળશે પડે.
એ તો હવે ચારજો કરી મળી, તારજો કરી, આપણે તો જલસા કરવાના. હાલ પાંચ હજાર મળી.
પાંચ હજાર મળશે ચારજો ભાઈ.
લે આ લેબુ, આ લેબુ બાબુ કોઈ લેબુ.
તમારે કેમ કોમ નહીં કરવું અમારે હવે, કારણ કે અમારે રોજ રોજ પાંચ હજાર મળી એટલે અમારે હવે આખી જિંદગી સુખ.
હા
એટલે તમે આખી જિંદગી સુખ પણ મારા તો ખેતરમાં બધું રખડતું કઈ નાખ્યું ને તમે.
એ તમે તમે કરી દો.
પણ હવે અમારે નહીં જોવાનું. અમે તો તમારું વાયદું, તમે તો ખાલી અમે મજૂરી જ બોલાવતા હતા.
અરે પણ તમારે ના બોલે, અમારે પેલા કેવું પડે ને, તમારે બીજા મજૂરને એડજસ્ટ કરતા ફાવે.
એ તો એ તો અમારે ના જોવાનું. અમે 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 તો મજૂરી એકે દાડો બંધ થઈ જઈએ ને એકે દાડો ચાલુ થઈ જઈએ. તમારે કોઈ બોલવા ના આવે યાર.
તો ભાઈ નહીં હવે.
આ નહીં લેવો જો.
આગેવાન
બોલો બોલો દત્તુબા.
પોહાય તો બોલાવાના, નહીં પોહાય તો નહીં બોલાવાનું. કેવું યાર,
એ દત્તુબા, આવું તો ના હોય યાર.
બરોબર.
આખે લુખી ધમકી ના લાય કોઈ ના.
વિચારીને બોલવાનું, વિચારીને ફરવાનું.
તમે પૈસા વાળા છે એટલે
કોઈ કોઈના માટે આવતા નહીં.
એ વાહ ભાઈ વાહ,
જેટલા જોયા નહીં ને એટલા હવે અમારા પગાર.
વાહ ભાઈ વાહ.
હા.
એ તમારા પગાર એટલા નો ને પાછા ભરી મારા જોડે આવવું પડશે પાછું.
હા તો મારા નહીં આવું, કાપી દો ફોન.
હા, મેકજો મેકજો ફોન મેકજો.
ખેંચો બરાબર.
કોણ જઈશું આપણે કહેજો.
હવે ઘેર હેડો બીજે જો.
ના
ઘરે જવું.
હવે ઘેર ઘેર.
લે લેબુ બા જવા દેજો આપણે હેડજો.
લેબુ પાછા જોવા યાર, હમણાં ઉલાળી મેલો હમણાં. એ
એ છોટી યાર.
સાદો કઈ યાર, કહો તમે નાટક.
કોઈ અમારા દાડાના પાંચ પાંચ હજાર રૂપિયા પગાર. હા, પોચ પોચ. હવે તો સરકારી નોકરી વાળાને કોઈ પગાર નહીં આટલો હતો. પાંચ પાંચ હજાર રૂપિયા કમાવા જાય, મારા ખેતરમાં હુકાવા માંડ્યો તારે બધું. હવે મારે બધા મજૂર લાવવા જોઈએ તારે. અને અરે કોઈ પાંચ પાંચ હજાર રૂપિયા પગાર દાડાના પા એ પાકો દાડાના પાંચ હજાર રૂપિયા પગાર. આવો તો કોઈ ગવર્મેન્ટ નોકરી હોય એને દાડાના પાંચ હજાર પગાર નહીં હોતું. અરે આ વર્ષે આવવાનું શું કરવાનું હવે? ને અરે છે બધા કોઈ સાચું બોલશે નહીં, બરાબર? સાચું બોલવાનું તો એક જ માણસ છે, લાલભા સાચું બોલશે. એવાને ફોન કરીને બોલાવવું હોય કલ. લાલભાઈ છોકરા હતા
હા બોલો બોલો આગેવાન. આ ઘેર આવ્યો તો હાલ તો યાર.
તળાવની પાળી આવો તો કોમ પડ્યું તમારું.
યાર તમે બોલાવો મુના એવું બને યાર. આવું હેડો હાલ જ.
હાલ અબી આવો, હાલ આવી ગયો.
એ આયો હાલ જ હો. એ હારું હેડો.
એ જ માણસ સાચું બોલે, બાકી બીજા હોય તો કોઈ સાચું બોલે એવા લાગતા નહીં. હવે લાલભાઈ કલાકથી ફોન કર્યો, હજી સુધી આયા નહીં. હવે એ વાત જોઈને બેહું ત્યાં ઘણી વાર યાર તો બેહવા દે તળાવની પાળી. આ હવામાં તળાવ આવશે ને.
જય માતાજી આગેવાન. જય માતાજી.
અરે આ માતા અંગાજી આવી ગયા તો. બોલો બોલો, બસ શાંતિ.
કેવું કહો?
તમે તમે કઈ ફોન કર્યો તમે તો કેટલા લેટ આયા તમે?
એવું હોય એમ? અરે યાર થોડું કોમ હતું ઘેર એટલે.
હા, થોડું કોમ તો હતું બરાબર.
હા બોલો બોલો.
આપણા પેલા કાળુબા ને રહ્યા ને મારા ખેતરમાં કોમી આવતા હતા અને એક દાડા કોમી બંધ થઈ ગયા રે.
હોવા હોવા. તો મેં પીએમ બંધ મેચ કરાય, તમારે બંધ કરી દેવું કોમ તમારું.
ચમ ભાઈ,
આધાર કાર્ડ પાન કાર્ડ આલો, પાંચ હજાર રૂપિયા તમારે આલો ફટ દઈને.
ચમ એના શું થાય?
આધાર કાર્ડ પાન કાર્ડ આલવાનું.
હા,
એક સાહેબ તમારે સહી કરે, પાંચ હજાર તમારે આલ દે.
સહી કરવાના પાંચ હજાર.
પાંચ હજાર ડાયરેક્ટ.
અરે એ આવું કરતા ના, નકા રોતા થઈ જાવ, રોતા નહીં આવે તમારે.
કેમ એવું યાર?
પેલા ગોમો જોયું ને બધા પેલા બેંક મને કરતા હતા પેલા સુરતમાં કેટલા જણા જેલમાં ગાલી દીધા એ ખબર હે ને?
હોવા હોવા. વાત સાચી હે ના
કરોડો રૂપિયાનું ટર્નઓવર કરતા હતા.
યાર, આગેવાનની વાત તો સાચી હે યાર.
જો બધા જેલમાં ખુશી ગાલ્યા તારે.
વાત સાચી તમારી.
અને જો પકડાવો તો તમે જ પકડાવો.
એવું હોય એમ? અમે પકડાશું?
હા, તમે એકલા જ પકડાવો, પેલા તો બધા છૂટી જાય નિર્દોષ.
ના ના યાર, યુવાન બધા ખાતું ખોલાયું યાર.
એ બધા ખાતું ખોલાય, પણ તમે કીધું તારે ખોલાયું ખાતું તો બસ આવો કોઈ આવો ધંધો નહીં કરવાનો.
વાત તો સાચી તમારી હોય યાર. વાત સાચી હે. હવે નહીં કરી
તમારા ભાઈ એવી તો પૈસાની ભૂખ આવી છે, એવા કોમમાં બેસી ગયા તમે.
પણ યાર, અમને લાગ્યું ડાયરેક્ટ પાંચ હજાર રૂપિયા આલી એટલે વળી.
તમારો બહેરો છોકરો આવીને રખડતો થઈ જાય એ.
વાત સાચી હે.
જો તમારે કીધું આ
હા.
અરે જો પેલા તો બધા છૂટી જાય નિર્દોષ, અને તમે એકલા જેલમાં પડ્યા પડ્યા હારે જાઓ.
એવું હોય એમ?
હા,
લોચા ના થઈ જતા હવે યાર, આવું કરશું તાર.
હવે લોટાને કરીને બેઠા છો, હવે પછી મારા પાસે ના આવતા. કહો ભાઈ આગેવાન પાસે જઈએ, આગેવાન સમાજ કરે એ હું નહીં કરું ભાઈ, એમાં ઉભો નહીં રહું હું.
આગળ આવું ના કરાય યાર તમારે યાર.
ના ભાઈ, તમે મને પૂછ્યું હતું પેલા?
અરે યાર, પણ મને લાગ્યું પાંચ હજાર સીધા મળે એટલે ઓલે પૂછ્યું તમને.
ના રે ભાઈ, એ ધંધો મારે કરવો નહીં, મારા જોડે આવતા નહીં. હવે ખોટો મારે જેલમાં જવું પડે હમણાં.
તમારે ના જવાય યાર, તમારે તમે નહીં કર્યું યાર એવું યાર.
અરે તમે નોમ આલો તો પછી
સારું હેડો, વધુ નહીં હવે તાન બીજું શું?
ઓ જો હાથમાં ઘેર જતા રહો.
સારું હેડો તાન, હવે આગળ રજા લઉં.
જવું છે રહેવું ને
હો. ના ના, જય માતાજી.
જો તાન.
હા.
અરે મારે ખોટી જાલમાં ફસવાના આ લોકો, ખોટી જાલમાં ફસવાના, એ એ ફસાણા પછી બીજાને ફસાયા. કોઈ વાંધો નહીં. હલો, હું ગામનો આગેવાન છું એટલે મારે એક વખત બચાવવાની ફરજમાં આવે, બરાબર? એક વખત તો બચાવો પછી. હવે છે ને દત્તુભાઈ કોકને ફોન કરવા દો મને, કાલુભાનો બધાનો બોલાવું હું. કાલુભાઈ
ઓ આગેવાન બોલો,
આવો આવો, તમારું કોમ પડ્યું, આવો આવો.
હું કોમ પડ્યું ને તમારે એમ તો આગેવાન આવું.
લે જોરદાર કોમ પડ્યું, તમે આવો ખરા યાર.
હા અરે આવું આવો, તમે બોલાવો ના આવીએ.
મેં આ ગોમના ગોમના છોકરા ફસોય એના કારણે મારે થોડી તમારે વાત કરવી છે.
હા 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 હાર તો આવું આવું, મારે એકલું, હું એકલો જ આવું કે કોઈ લેતા આવું?
હા તો તમે જલ્દી આવો. ના ના, કાલુબાના પેલા ઈવન બધા લેતા આવો, દત્તુબાનન, રોમબાનન, ઈવન બધાને લઈને આવો તમે.
કોને બધાન? એ હારું હારું લઈને આવું હો, પાંચ મિનિટ લઈને કેટલા હતા?
હા હા, જલ્દી આવો, આપણા તળાવની પાળે હું બેઠો હું હાલ.
હા હા આપડે તમારા તળાવની પાડે બેઠા એમ?
હા હો, હા જલ્દી આવો.
એ સારું સારું લઈને આવો.
હળો.
એ હા
અરે મારે ત્રણસો રૂપિયા મારા એ મજૂરી આવતા હતા, તેમને એવું હતું કે પેલા વધારે કમાવા ગયા, હલવાઈ જવાના યાર.
અરે આગળ બોલો બોલો, શું કોમ પડ્યું તું?
હા આવો કાલબા. અરે ભાઈ એક કામ પડ્યું, આ ગામના જે છોકરા છે ને એ પેલી કોક પેલું લાયા છે ને એમાં ફસવાના, પેલા કોક ડબલ ડબલ પૈસા થાય ને દાડાના પાંચ પાંચ હજાર રૂપિયા.
હા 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 હું લા
ઉવ્વ ઉવ્વ
ડબલ પૈસા?
હા,
હા તો પેલા આપડે આપણી જ વાત કરતા લાગી. બોલો મોણો ના મોણો.
લાલભાને લઈ ગયા હતા ને,
ઉવ્વ ઉવ્વ લાલપા લઈ જતા.
ઓહો
ઉવ્વ ઉવ્વ.
તમે જોયું પેલા સુરતમાં કેટલા જણા ખુશી કાઢ્યા છે.
વાત સાચી હો ભાઈ, વાત સાચી આગેવાન ની.
તો આપડે પેલા વિચાર છે ને આવો યાર.
તો બોલ ચાલે નહીં.
ઉવ્વ યાર ને.
હું તમને કહેતો તો તમે મારી વાત માનતા હતા.
ના ના,
હવે હું છું ને તમને બધાને બધાને બચાવી દઉં, બરાબર?
હા હા
હવે મારા ભાઈબંધને હું ફોન કરું, આનંદભાઈને,
હા કરો.
હા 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 કોણ આનંદભાઈ?
મારા ભાઈબંધ સી પીઆઈસી,
એટલે પોલીસમાં? ઓહો નાના વાત કરો વાત કરો વાળી.
હા, ફોન કરો, ફોન કરો. ફોન કરજો બરાબર.
પણ અમે તો આધાર કાર્ડ પાન કાર્ડ બધું આલ્યું પાહું.
હાલ લીધું અમે તો.
પણ પેલા ઈવોને બોલાવો યાર.
એ બધો એક બધો કેસ તમારો દબાઈ દેવડાવું હું.
એ આગેવાન લાલભાઈ બોલાવો, લાલભાઈ એમ અંદર નાશે અંદર.
હા, લાલભાઈને બોલા, પેલા ઓને ફોન કર્યો, પણ લાલભાઈને ફોન કરીએ આપણે.
ઓહો
હા,
હા હા, કરો કરો,
હા હાલો.
ફોન કરજો ફટાફટ.
લગાવો લગાવો ફોન.
કરજો ફટાફટ.
હા, ફોન તો મેં લગાવ્યો પેલા આનંદભાઈ.
હા બોલો બોલો.
લે ભાઈ, તમારે એક કોમ પડી મારા.
હા બોલો, શું કામ પડ્યું આગેવાન?
લે આ ભાઈ, મારા જે માણસો હોય ને એ પેલા બે બેક મનીમાં ફસવાણ આવી, બરાબર?
હા હા, ચમ બ્લેક મની?
પણ ડબલ કરતા દાડાના પાંચ પાંચ હજાર રૂપિયા કમાતા હતા.
હા, પેલું ફ્રોડ ચાલે એ.
ઓ એ એમાંથી ઓને વાને બહાર કાઢવાના એ બધાને.
ચમ શું કર્યું? એકન જ્યાં તક શું?
ઓને આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ બધું હાલ દીધું છે.
અલે અપાતું છે યાર, ખબર પડતી નહીં એમને?
જે બધા મૂરખ છે અરે તો
તો એમને ખબર પડવી જોઈએ કે આ વસ્તુ ના પડાય યાર. પાન કાર્ડ ના આધાર કાર્ડ અપાય?
એટલે આપણા આપણા એ કેસ છે ને, આખો કેસ દાબી દેવાનો હોય.
કઈ રીતના દબાઈ દે? શું કરવાનું હોય?
એમને આવવાના બાર તો કાઢવા પડશે ને આપડા. હું એક ગામનો આગેવાન તરીકે મારા બાપ મારી ફરજમાં આવે, એટલે મારા બાર તો કાઢવા પડે.
હા હા હા,
એટલું મારું કામ તમારે કરવું પડશે.
તો એક કામ કરીએ આપણે કે એમનો જે કેસ છે ને, એમના નામે ખાતું ખુલ્યું હોય ને, એ આપણે ખાતું રદ કરી દઈએ.
હા બોલો. હા હા હા, તો એવું કરાવડાવો તમે.
કારણ કે ખાતું રદ નહીં કરીએ ને આપણે તો એમના ઉપર કેસ લાગી જાય, કારણ કે રાતોરાત બ્લેક મની રહી ને એ વ્હાઈટ મની થાય, કરોડોનું ટ્રાન્ઝેક્શન થાય એમના હોય.
હા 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 ના તમે રદ જ કરાવડાવો તમે.
અને કેટલા માણસો એમાં?
એમાં કોચ માણસો મોય
અલ્યા બધા ગાંડા છે કે શું?
એ બધા બે ફરેલા, મગજના ફરેલા હતા. એના ભણ્યા હોય તો ખબર પડે ને.
તો એક કામ કરો, તમે વોટ્સએપ કરો એમના આધાર કાર્ડ, પાન કાર્ડ મને વોટ્સએપ કરો.
હા, તમારે વોટ્સઅપ કરવાનો.
હા, એમાં હું કરી દઉં, બરોબર?
એ હા હા, મૂકો.
એ સારું સારું.
તમે કરાય બધું યાર. તમે મને તો કોઈ ખબર નથી.
પાન કાર્ડ ને બધું.
હું કહેતો તો હવા થયો હવા આ લેબુમાં ખબર ના, હું હું લઈ લો પાંચ હજાર. ના પાડતો તો ના પાડતો તો તમે તો લાલચ, મને લાલચ જગાઈ તમે તો.
ના ના, આપડે બધા લાલચ તો હતી જ યાર.
લાલભાઈ ફોન કરીને બોલાવું, બરાબર?
બોલાવો બોલાવો, લાલમાં ફોન કરીને બોલાવો.
બોલો જલ્દી.
હલો લાલભાઈ,
હા બોલો બોલો આગેવાન,
આવી જાઓ. હવે તમારો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે આજ.
પાછો આવી કા?
ઓહો, તમે પેલા બધા હલવા આવે તો કોક કરવું પડશે ને.
આવું હેડો, હાલ જ આવ્યો હેડો.
હાલ આવી જાઓ ફટાફટ આવી જાઓ.
એ હાર હેડો આવ્યો.
આ જો લાલભાઈ લાલચમાં ફસાય યાર, મને બોલો યાર.
પણ તમારે તમારે લાલચમાં તો એવું ચો ફસાવાનું આવતું ને ભાઈ?
હું કરવાનું હું કરવાનું?
અલા ભાઈ, આનો આવે બધો.
વાહ,
પાંચ હજારની લાલચ તમને આલી, એમાં તમે પેલા થઈ ગયા.
આપડે તો હવે કરોડો રાજ્ય કહેતા યાર.
શું થયું આગેવાન?
હા,
તમે ઓવાના બધાનો ફસાયા એ
હું વાતે કઈ નહીં પછી આવ્યો લાલચ હતી યાર, ફટ દઈને તૈયાર થઈ ગયા હતા.
ચમ આવું કર્યું તે?
શાંતિ રાખો ને યાર, ફટ દઈને
રાખો ને યાર.
તમે આયા મારે કન ત્રણસો રૂપિયા મજૂરી કરતા હતા, હવે ત્રણસો રૂપિયા મજૂરી મારી આવશે પાછા?
વાત
જો હવે આવશે એનું કારણ આ, કારણ કે હવે પેલા તો હલવાઈ જાય, ચોખ્ખા જાય, જ્યાં છોકરાનું ખવડાવશે પૈસા વગર.
યાર આ કેવો આ પેલા ભાઈનો નંબર આલ દો ભાઈ, વમ પાવો પેલા પોલીસ ભાઈ આનંદભાઈ ને.
કેસ કરીએ એવાનું ઉપર.
હા, કેસ કરીએ.
જો આ નંબર જો, આ તમને આ નંબર હું વોટ્સઅપ કરી દઉં છું હો.
હા હા હા, બરાબર. હા
ના, એ તો
આધાર કાર્ડ બધું વોટ્સઅપ કરી દો આપડે, એટલે એ કરી દો આપણું.
મારા ફોનમાં નાખી દો તમે નંબર આનંદભાઈ નો, આપણે કરી દઈએ બધું હો.
હા, એમાં નાખો, તમારે માંથી કરો ને.
હા, તો તમારા વતી નહીં થાય ને આગેવાન? સાદો ફોન
ઓ, સાદો ફોન છે મારે.
સાદો ફોન ના થાય યાર. હા તો ઉભા રહો તમે, લો નંબર બોલો, પેલો કરી દીધું હો.
નંબર આલો
હા હા, લખી દીધો.
લો તમે લખી દો તમારી રીતે, જોઈ જોઈ થઈ ગયો.
હળો, હા, લો લો, થઈ ગયો. હવે હું આનંદભાઈ ફોન કરું, બરાબર?
કરો.
કે ડોક્યુમેન્ટ નાખી દઈએ.
હલો આનંદભાઈ,
હા, ફટાફટ કરો.
હા, બોલો બોલો.
તમારા ને આ બધાના ડોક્યુમેન્ટ બધાને તમારે નાખી દીધો એ બરાબર ચેક કરી લો.
એ સારું સારું હો.
હો, એ સારું.
એ હા.
મારી એ ભૂલ થઈ છે તાણી યાર, મેં તમને લાલચમાં નાખી
ના ના, વાના બે ધોકા ખવડાવો લાલ લેના.
ના યાર.
તો ધોકા આવે
આગેવાનો આને ખબર પડી, આ લાલચમાં આવ્યા હતા ફટ દઈને આમ કે પાંચ હજાર પાંચ હજાર એવું કરતા હતા,
પણ તમારા પેલા જોવું તો પડે ને.
તો મને નથી ખબર યાર.
દાડાના પાંચ પાંચ હજાર રૂપિયા આલે આપણને, કેવી રીતના હાલતા હશે ભાઈ?
ઈવોને કીધું તાના મેં જાય યાર.
આવી કોઈને લાલચમાં ફસાવશો નહીં.
અને
અને કોઈ
અને આ તો આ તો કમિશન હતું એટલે
કમિશને લીધું આગેવાન, કમિશને.
તમે કમિશન કેટલું કમિશન લીધું?
હજાર હજાર રૂપિયા કમિશન લીધું ચાર મહિ.
હજાર હજાર રૂપિયા કમિશન.
પાંચસો તો લઈ ગયા રે યાર,
ચાર હજાર રૂપિયા લીધું.
આવું કમિશન ખાવા ને ફૂટી ને કરજો, ફૂટી. મહેનત કરીને ખો, મજૂરી કરો. આમાં આવો અમારા ખેતરમાં,
એના કરતા આપણે તો આગળના ક્ષેત્રમાં જાઓ હો હજાર જી આગેવાન ચાર ચારસો કરજો, ચારસો.
એના પૈસા તમારા રૂપિયા પડી રહ્યા તમારા ઘરમાં.
તમે હવે ચારસો કરી દેજો આગેવાન હો.
હવે તમારે ચારસો કરી નાખ્યો.
અમા- અમારી ભૂલ થઈ ગઈ હો, બોલ્યા હતા અમે.
અને જો એવી મહેનતના પૈસા કમાવો ને
આ દત્તુબા જેવું બોલતા એવું ના બોલાય દત્તુબા,
મેં.
મને ખબર પડતી નહીં.
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ ભાઈ આગેવાન.
હા, ચારસો કરી લ્યો.
માફી માંગો.
હા,
મારી ભૂલ થઈ ગઈ, હું તમારા આ બધું ફ્રોડમાં પાડ્યા.
આ કમિશનમાં અને આ ફ્રોડમાં તો તમારે ને દેખવા વખેરી રહે, કોમ કરવા હાથે નહીં રે.
લો તારા. અને મારી વાત સાંભળો એક તમે જો આ મહેનત કરી પૈસા કમાવો ને, એ પૈસા તમારા ઘરમાં પડ્યા રહે.
વાત સાચી.
વાત સાચી આગળ, વાત સાચી.
અને પેલા પાંચ પાંચ હજાર રૂપિયા નહીં પડ્યા રહે
હા હા, બરોબર બરોબર.
બરાબર બરાબર.
આ તો આ તો પાંચ હજાર માં આપણે હમુરિયા જેલમાં જતા રહીએ બા, તો પછી એવું કરવાનું?
તો હવે બધાને જેલમાં કાઢી દે હમણાં.
સાચું કીધું આગેવાન, સાચું કીધું તમે.
હા, લો લો તાન, હવે આ
હા
લે જઈએ.
તમારે બચાવી લીધા એમે.
હા,
લો આવજો હો, આવજો આવજો હો.
સારું સારું, આગળ તમારું તો સારું થઈ ગયું, સારું. તમે આગેવાનો ગામના આગેવાનો પણ જબ્બર કોમ હોય તમારું.
એ હા, તારે આવા બધી ભોવા રાખવી પડે ગામના આગેવાનને તો.
ના ના, વાત સાચી. તમે મજૂરી ફોન કરજો, અમે આવી જઈશું.
કાલથી આવી જઈએ.
હા, કાલ ફોન કર્યો ને તમારે?
હા, કાલથી આવી જઈએ
કાલથી સવારે આવી જઈશું હો.
હા,
પૈસા હું આવી જાઉં મજૂરી હવે.
લેલો
કાલથી અવારથી આવી જાઓ.
યાર.
તાન
તાણ યાર,
આ રોમ જેવા આગેવાની આપણે યાર.
તાન.
તાણ યાર.
અને આવા આગેવાનો આપડે હારું હોય આગેવાન આવા હી
અને આ તો પોલીસ કેસ થઈ ગયો તો આપણા ઉપર યાર જેલમાં.
આ લઈ જાઓ જેલમાં લઈ જાઓ.
વાના વાના વાના
હવે આજે હાલ
કે
વાના વાના યાર.
જતો બધા.
કરોડો નું ટ્રાન્ઝેક્શન જો થયું.
કરોડો ટ્રાન્ઝેક્શન તો એટલે જેલમાં ગાલ તો સીધા આવું.
આ તો હારે આગેવાન હારાઈ આપડે.
આ પેલા પોલીસ ભાઈ હારા આપડે.
આપડે તો
ઓ ભાઈ,
આનંદ ભાઈ યાર,
રમાધણીની કૃપા કે આવા આગેવાન આલે આય.
આવા આગેવાન આલે.
હા, વાત સાચી.
ના ના, સાચી વાત.
નહીં, હવે બોલાવો, એવાને અંગાત લઈ લેડો.
આગેવાન આગેવાન તો ઉભા રહેતા યાર.
આગેવાન શું કરતા હતા યાર? એકલા એકલા વિચાર કરતા આવું કોઈ?
એટલે આ થોડું કામ હતું ને એટલે મગજમાં થોડો વિચાર આવતા હતા.
ના
હા હા હા,
બોલો, હું કામ પડ્યું ભાઈ?
ના, વધુ નહીં. ના, ઘેર નહીં આવું તમારે?
ઘેર આવવાનું હોય ને, ખાવાનો ટાઈમ છે, બરાબર.
હેલો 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 ઘેર.
સારું, આ તો આપણા રોમા ધણી દયાથી આપણો મજે મજા થઈ જાય હવે, કેવું?
હા, અને આવા.